નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતની જ ગેસ કંપની વિશે વાત કરવાના છે, જેમાં કંપનીએ ક્વાર્ટર ચારનું સારું પરિણામ જાહેર કર્યું, સાથે સાથે રોકાણકારોને ડિવિડન્ડ પણ આપ્યું છે. તો આ કંપની વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને જોઈએ કે કંપનીનું પરિણામ કેવું રહ્યું અને કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે કંપનીએ. તો મિત્રો, વાત કરીએ ગુજરાત ગેસ કંપનીએ ક્વાર્ટર ચારનું પરિણામ અને ડિવિડન્ડ આપ્યું છે. બજાર બંધ થયા બાદ દેશની સૌથી દેશની city gas distribution company Gujarat ગેસના પરિણામ જાહેર થયા છે. એક્સચેન્જ ફાઇલિંગ અનુસાર એફવાય ટ્વેન્ટી ફોરના ચોથા ક્વાર્ટરમાં કંપનીનો નફો અગિયાર ટકા વધ્યો છે. આ દરમિયાન કંપનીના રેવન્યુમાં પણ વધારો જોવા મળ્યો છે. માર્ચ ક્વાર્ટરમાં કંપનીને પચાસ હજાર આઠસો નવા ગ્રાહકો જોડ્યા. પરિણામની સાથે ગેસ કંપની ઇન્વેસ્ટરો માટે ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. વધારે માહિતી જોઈએ આપણે ગુજરાત ગેસના ક્વાર્ટર ચારના પરિણામ વિશે. કંપનીના પરિણામ વિશે વાત કરીએ તો સ્ટોક એક્સચેન્જ બીએસઈ ને આપેલી જાણકારી પ્રમાણે માર્ચ ક્વાર્ટરમાં કંપનીનો નફો અગિયાર ટકા વધી ચારસો દસ કરોડ રૂપિયા થયો છે. એક વર્ષ પહેલા સમાન ક્વાર્ટરમાં પ્રોફિટ ત્રણસો ઓગણસિત્તેર કરોડ રૂપિયા હતો. ચોથા ક્વાર્ટરમાં કંપનીનું ઓપરેશનલ રેવન્યુ ચાર હજાર બસો ત્રાણું પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયા હતું, જે પાછલા નાણાકીય વર્ષમાં સમાન ક્વાર્ટરમાં ચાર હજાર તોતેર પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયા, એટલે કે રેવન્યુ અને નફો બંનેમાં આપણને વધારો જોવા મળે છે વર્ષની સરખામણીમાં કંપનીના. સીએનજી વેલ્યુ બે પોઈન્ટ નેવ્યાસી એમએમએસસીએમડી વેચ્યું, જ્યારે એફવાય ટ્વેન્ટી ફોરમાં વાર્ષિક વોલ્યુમ ગ્રોથ બાર ટકા વધ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં ચોવીસમાં કંપનીએ એક લાખ સિત્યાસી હજાર નવા ગ્રાહકો પણ જોડ્યા છે. પછી આપણે કંપનીના ડિટેલ, કંપનીએ ડિવિડન્ડ આપ્યું એની ડિટેલ પણ જોઈએ. તો ગુજરાત ગેસના બોર્ડે પરિણામની સાથે શેરધારકોને ડિવિડન્ડની ભેટ આપી છે. બોર્ડે બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર પર પાંચ રૂપિયાને છાસઠ પૈસા એટલે કે બસો ત્ર્યાસી ટકા પ્રતિ શેર ડિવિડન્ડની જાહેરાત કરી છે. સોમવારે છ મે ગુજરાત શેર બે પોઈન્ટ ચોવીસ ટકાના વધીને પાંચસો સુડતાલીસ પોઈન્ટ પાસઠ રૂપિયાના સ્તર પર બંધ થયા હતા. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ગુજરાત ગેસના ક્વાર્ટર ચારના પરિણામ વિશે. સાથે સાથે કંપનીએ રોકાણકારોને બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર પાંચ રૂપિયા છાસઠ પૈસાના ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. અને શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.